કે એક દિવસનો સમય છે, દિવાળીનો સમય હોય છે, નવું બેસતું વર્ષ, અને એવા સમયની અંદર જેટલા પણ વ્રજવાસીઓ હોય છે એ સમયની અંદર નવા વર્ષની અંદર બધા જ ઇન્દ્રનું પૂજન કરતા હોય છે. અને આ ઇન્દ્રનું પૂજન ભગવાન શ્રી કૃષ્ણ જુએ છે ત્યારે નંદ બાબાને પૂછે છે કે તમે આ શેનું પૂજન કરી રહ્યા છો? ત્યારે નંદ બાબા કહે છે કે આપણે ઇન્દ્રદેવનું પૂજન કરીએ છીએ. તો ભગવાન શ્રી કૃષ્ણ નંદ બાબાને પૂછે છે કે આ ઇન્દ્રદેવનું પૂજન આપણે શા માટે કરીએ છીએ પિતાજી? ત્યારે નંદ બાબા કહે છે કે આપણા વ્રજની અંદર સારો વરસાદ થાય અને વરસાદ થઈ અને એમની કૃપા દ્રષ્ટિ આપણા ઉપર રહે એના માટે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ છે આ બધાને સમજાવે છે કે ઇન્દ્ર જે છે એ રાજા છે અને સમયસર વરસાદ વરસાવવો એ તો રાજાનું કર્તવ્ય છે, કે એમાં કંઈ નવાઈની વાત નથી. આ સૃષ્ટિનું સંચાલન ભગવાન શ્રી હરિ નારાયણ કરી રહ્યા છે અને એમને પોતાની વ્યવસ્થાના ભાગરૂપ ઇન્દ્રને એક પદ આપ્યું છે અને સમયસર વરસાદ વરસાવો, વાયુ વહેવડાવવા, આ તો ઇન્દ્રનું કામ છે. અગ્નિ, પૃથ્વી, વાયુ, જલ, આ બધાનું નિયંત્રણ રાખવું એ તો ઇન્દ્રનું કામ છે, એમાં કોઈ નવાઈની વાત નથી. એટલે જો વાસ્તવિક રીતે આપણે જો પૂજા કરવી જોઈએ તો એ ગોવર્ધનજીની કરવી જોઈએ, કારણ કે ગોવર્ધનજી જે આપણને ઘાસચારો પ્રદાન કરે છે, કે ગોવર્ધનજી ઉપર આપણી ગાય માતા જે છે, ગાય માતા લીલો લીલો કૃપણ જે કહેવાય ઘાસચારો ચરે છે અને એના દ્વારા ગાય માતા હુષ્ટપુષ્ટ બને છે અને એના દ્વારા જે દૂધ મળે છે એ દૂધથી આપણું બધાનું ભરણ પોષણ થાય છે. માટે આપણે ગોવર્ધનજીની પૂજા કરવી જોઈએ. પણ અહીંયા તો હવે આખું વ્રજ છે ને લાલો કે થાય, કાનો કે ભાઈ ઇન્દ્રની પૂજા નહીં, ગોવર્ધનની તો ગોવર્ધનની. નંદ બાબા કે સોરાની વાત તો સાચી છે હો, સોરો ખોટું તો નથી બોલતો, વાત તો એની સાચી છે. બોલો તમારે બધાનું શું કહેવું છે ગોવાળો? બધા ગોવાળો કે નંદ બાબા 100% તમારો લાલો સાચું બોલે છે. આ કાનોડો તો એટલો હોશિયાર છે ને આપણા કરતાં નાનો છે, પણ એને એટલી બધી ખબર પડે છે કે આપણે ગોવર્ધનજી ઉપરથી તો આ બધું પ્રાપ્ત કરીએ છીએ, તો કે ચલો આપણે ગોવર્ધનજીની પૂજા કરીએ. તરત જ બધા ગોવાળો છે એમને લઈ ભગવાન શ્રી કૃષ્ણ ગોવર્ધનજી પાસે આવે છે.
ગોવર્ધનજીનું બધા બ્રાહ્મણો યથા ઉચિત મંત્રોચ્ચાર કરીને પૂજન કરે છે અને જે પૂજન કરતા હોય છે એવા સમયની અંદર ભગવાનને એમ થયું કે બધાને પ્રતીતિ થાય કે ગોવર્ધનજી પણ સાક્ષાત ભગવાન જ છે. એટલે ગોવર્ધનજીના રૂપમાં, સ્વરૂપમાં ભગવાનનું જેવું સ્વરૂપ હોય છે, ભગવાન નારાયણનું જેવું સ્વરૂપ, પીળું પિતાંબર, ગળાની અંદર વનમાળા ધારણ કરી છે, શ્યામ વર્ણ છે, એવા જ સ્વરૂપની અંદર ગોવર્ધનજીના રૂપમાં ભગવાન જે છે બધા વ્રજવાસીઓને દેખાય છે. કૃષ્ણ પરમાત્મા પ્રથમ ભગવાનના દર્શન કરે છે અને બધા વ્રજવાસીઓને કહે છે કે જુઓ, આ ભગવાનનું પૂજન કર્યું તે આ ગોવર્ધનજી સ્વયં સાક્ષાત આપણને દર્શન આપવા માટે આવ્યા છે. બોલો ગોવર્ધન ભગવાન. બધા જ વ્રજવાસીઓ બંને હાથે આંખો ખુલ્લી રાખીને જોઈ રહ્યા છે અને બંને હાથે ભગવાનને નમસ્કાર કરે છે. ગોવર્ધનજી કહે છે કે હે વ્રજવાસીઓ, તમે જે મારું પૂજન કર્યું એનાથી હું ખૂબ પ્રસન્ન છું. કૃષ્ણ ભગવાન કે તમે પ્રસન્ન હોવ તો પછી આ બધો ભોગ ધરાવ્યો છે, બધો ભોગ તમે ગ્રહણ કરો. એટલે ગોવર્ધનજી ઉપર જે સ્વયં પ્રગટ થયા છે ગોવર્ધનજી, એમનું પ્રાગટ્ય થયું છે. એ એક એક જે જેટલો ત્યાં ભોગ પડેલો હોય છે, એક એક થાળી ઉપર આવે, બધો ભોગ ગોવર્ધનજી આરોગે અને પાછી એ થાળી નીચે જાય. બધા વ્રજવાસીઓ વિચારમાં પડી ગયા કે આપ જબરા ભગવાન, અત્યાર સુધી તો કે ઇન્દ્રની પૂજા કરી કરીને આપણે તૂટી ગયા, કોઈ દિવસ ઇન્દ્રએ દર્શને ના આપ્યા કે કોઈ દિવસ આ ભોગે આરોગ્યો નહીં, પણ આ કાનુડાનું હારું થજો કે આપણને ગોવર્ધનજીના દર્શન કરાયા. સાક્ષાત ગોવર્ધનજી અહીંયા પધાર્યા, આપણો ભોગ લીધો, આપણો જે ભોગ ધરાયો છે એ બધો ભોગ ગોવર્ધનજી સ્વયં આરોગે છે. એટલે ગોવર્ધનજી સાક્ષાત ભગવાન છે. એટલે બધા જે છે દંડવત નમસ્કાર કરે છે અને ગોવર્ધનજી પછી બધાને આશીર્વાદ આપી અદૃશ્ય થાય છે.